નમસ્કાર ગુજરાત, વર્ષ 2025ના ચોમાસાને લઈને સૌથી મોટા સમાચાર કે આ વર્ષે ગુજરાતની અંદર અને ભારતની અંદર વહેલું ચોમાસું છે એ જોવા મળશે. કેમ કે મિત્રો, હાલમાં મુંબઈના દરિયા કિનારે જુહુ બીચ ઉપર જેલીફિશ છે એ જમીન ઉપર જોવા મળી છે અને એવું કહેવામાં આવે છે કે ચોમાસાના એક અઠવાડિયા પહેલાં આ જેલીફિશો છે એ દરિયા કિનારે જોવા મળતી હોય છે. તો એવી જ રીતે હાલમાં મુંબઈના જુહુ બીચ ઉપર દરિયા કિનારે જેલીફિશ છે એ જોવા મળી રહી છે અને આ જેલીફિશ એવા સંકેતો આપી રહી છે કે આ વર્ષે ભારતની અંદર મુંબઈની અંદર વહેલું ચોમાસું આવશે. ત્યારે મિત્રો, હવામાન વિભાગે પણ મોટી આગાહી કરી છે. હવામાન વિભાગે કહ્યું છે કે 27 મે 2025ના રોજ ભારતની અંદર ચોમાસાની એન્ટ્રી છે એ થઈ શકે છે. એની અંદર પ્લસ ઓર માઇનસ 4 દિવસ હોઈ શકે છે. એટલે મિત્રો, સામાન્ય રીતે ભારતના કેરળની અંદર 1 જૂને ચોમાસું છે એ પહોંચતું હોય છે, પરંતુ આ વખતે 5 દિવસ અગાઉ એટલે કે 27 તારીખના રોજ ચોમાસું છે એ કેરળની અંદર પહોંચી શકે છે. ત્યારે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર 15 જૂન આસપાસ ચોમાસું છે એ પહોંચતું હોય છે, પરંતુ આ વખતે 5 દિવસ વહેલા એટલે 11 જૂન આસપાસ ચોમાસું છે એ પહોંચી શકે છે. અહીંયા મિત્રો, તમને એક મેપના માધ્યમથી સમજાવવાની ટ્રાય કરું કે આ આપણું ભારત છે, આ આપણું ગુજરાત છે. ગુજરાતને અડીને જે દરિયા કિનારો આવેલો છે એમને અરબી સમુદ્ર કહેવાય છે અને બીજી બાજુ જે દરિયા કિનારો છે ભારતની બીજી બાજુ એમને બંગાળની ખાડી કહેવામાં આવે છે. અને અહીંયા નીચે શ્રીલંકા છે અને શ્રીલંકાની પાસે ભારતની નીચે સૌથી પહેલું જે રાજ્ય છે એમને કેરળ કહેવામાં આવે છે અને કેરળની અંદર સૌથી પહેલાં ચોમાસાની એન્ટ્રી થાય છે અને ભારતના બીજા છેડે બંગાળની ખાડીની અંદર અંદમાન નિકોબાર ટાપુ અને માલદીવને એવા બધા વિસ્તારો આવેલા છે. એ બધા વિસ્તારોની અંદર ચોમાસાની એન્ટ્રી છે એ સૌથી પહેલાં થતી હોય છે. હાલમાં ચોમાસું છે એ શ્રીલંકાથી નીચે જે દરિયા કિનારો છે, હિન્દ મહાસાગર છે, ત્યાં સક્રિય મોડની અંદર છે અને ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ફૂલ એક્ટિવ મોડની અંદર ચોમાસું છે એ હિન્દ મહાસાગરની અંદર છે. આ આપણું ગુજરાત છે અને ગુજરાતથી હજી ઘણું બધું આઘું છે. ત્યારે મિત્રો, એવી માહિતી મળી રહી છે કે 13 મે 2025ના રોજ અંદમાન નિકોબાર ટાપુ ઉપર ભારતના દક્ષિણ છેડાએ છે એ ચોમાસું આવી પહોંચશે, એટલે ચોમાસું છે એ સક્રિય થઈ જશે. ત્યાર પછી 4-5 દિવસની અંદર માલદીવ અને દક્ષિણ અરબી સમુદ્રની અંદર ચોમાસાની સત્તાવાર જાહેરાત છે એ થઈ જશે અને ચોમાસું છે એ પહોંચી પણ જશે. હાલમાં મિત્રો, હિન્દ મહાસાગરની અંદર આ ચોમાસું છે એ એક્ટિવ મોડની અંદર છે, સક્રિય મોડની અંદર છે, ધીમે ધીમે આ ગતિએ આગળ વધી રહ્યું છે. ત્યાર પછી મિત્રો, બંગાળની ખાડીમાં અને અરબી સમુદ્રની અંદર ચોમાસું છે એ આવી જશે અને પછી વધારે ગતિથી ચોમાસું છે એ આગળ વધશે. ત્યારે હાલમાં એવી માહિતી મળી રહી છે કે ગુજરાતની અંદર અને ભારતની અંદર આ વર્ષે ચોમાસું છે એ વહેલું જોવા મળશે. ત્યાર પછી મિત્રો, સૌથી મોટા સમાચાર મે મહિનાની અંદર વાવાઝોડાને લઈને, વરસાદને લઈને માવઠાને લઈને. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, હવામાન વિભાગ દ્વારા મે મહિનાનું પ્રિડિક્શન છે એ આપવામાં આવ્યું હતું. એની અંદર મે મહિનાનું પહેલું અઠવાડિયું એટલે કે 8 તારીખથી લઈ અને 15 તારીખની વચ્ચે ગુજરાતની અંદર લીલો કલર છે તમે જોઈ શકો છો અને એ પ્રમાણે 8થી લઈ અને 15 તારીખની વચ્ચે ગુજરાતની અંદર માવઠું છે એ જોવા મળ્યું હતું. ત્યાર પછી મિત્રો, ગુજરાતની અંદર બીજું અઠવાડિયું એટલે કે 15 મેથી લઈને 22 મેનું અઠવાડિયું છે, જેની અંદર ગુજરાત છે એ ચોખ્ખું જણાઈ રહ્યું છે. એટલે બીજા અઠવાડિયાની અંદર મે મહિનાની અંદર વરસાદની કોઈ એક્ટિવિટી છે એ જોવા નહીં મળે. ત્યાર પછી ત્રીજા અઠવાડિયાની વાત કરીએ તો વીક 3ની અંદર 22થી લઈ અને 29 મેની વચ્ચે ગુજરાતના જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના ભાગો છે ત્યાં થોડી થોડી હળવી એક્ટિવિટી છે એ શરૂ થઈ શકે છે એવું હાલમાં દેખાડી રહ્યા છે. અને ત્યાર પછીનું જે વીક છે એટલે કે ચોથું વીક છે 29 મેથી લઈ અને 5 જૂન વચ્ચેનું, એની અંદર ફરીથી ગુજરાતની અંદર લીલો કલર છે એ જોવા મળી રહ્યો છે. એટલે મિત્રો, ફરીથી ત્યાર પછી એટલે કે 29 મેથી લઈને 5 જૂનની અંદર ગુજરાતની અંદર હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટ પ્રમાણે ફરીથી ગુજરાતની અંદર રેન એક્ટિવિટી છે એ જોવા મળશે, પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે અને માવઠું છે એ પણ જોવા મળશે. અહીંયા ખાસ માહિતી મારે તમને એ જણાવવાની છે કે જે ત્રીજું અઠવાડિયું હશે એટલે 22થી લઈને 29 મે વચ્ચેનું, એ અઠવાડિયા દરમિયાન મિત્રો અરબી સમુદ્ર તમે જોઈ શકો છો, સાથે સાથે બંગાળની ખાડી જોઈ શકો છો, આ બંને ફૂલ સક્રિય મોડની અંદર છે. ત્યાર પછી 29થી લઈ અને 5 જૂનની વચ્ચે તો ખૂબ જ એક્ટિવ મોડની અંદર છે. બની શકે છે કે આ દિવસોની અંદર બંગાળની ખાડીમાં સાયક્લોનિક સિસ્ટમો છે એ પણ બની શકે છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ પણ બની શકે છે. અને 26 તારીખ પછી ગુજરાતની અંદર ફરીથી પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ છે એ પણ જોવા મળશે. હવે મિત્રો, હવામાન વિભાગ દ્વારા એક મહિનાનો ડેટા જાહેર કરવામાં આવે છે, એની અંદર આ અપડેટ છે આપવામાં આવેલી છે. ત્યાર પછી સૌથી વધારે આપણે કોલા વેધરનો જે ડેટા છે એની અંદર પણ જોતા હોય, એની અંદર પણ તમે 15થી લઈ અને 23 મે વચ્ચેનો ગ્રાફ જોઈ શકો છો. એની અંદર ગુજરાતની અંદર મિત્રો કોઈ એક્ટિવિટી છે એ જણાતી નથી, પરંતુ અહીંયા ખાસ તમને એ જણાવવાનું છે કે બંગાળની ખાડી છે એ ખૂબ જ સક્રિય મોડની અંદર છે. ચોમાસું છે એ આ વીકની અંદર બંગાળની ખાડીમાં પહોંચી જાય છે અને બંગાળની ખાડી છે એ સક્રિય મોડની અંદર 23 તારીખ સુધીમાં આવી જશે અને ત્યાર પછી મોટી હલચલો છે એ 23 તારીખ પછી બંગાળની ખાડીમાં જોવા મળશે, આવું વેધર ડેટાની અંદર હાલમાં જણાવી રહ્યા છે. અને આ આગાહી છે ઘણી બધી સાચી પડતી હોય છે, કેમ કે અમે અલગ અલગ વેધર ડેટાની અંદર ઘણું બધું એનાલિસિસ કર્યું છે, જેની અંદર આ રેકોર્ડ છે એ મોસ્ટ ઓફલી બતાવી રહ્યા છે. એટલે તમને જણાવી દઉં કે આગોતરું એંધાણ પ્રમાણે 28 મે આસપાસ ફરીથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ વેધર મોડલ પ્રમાણે સક્રિય થશે અને જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે ત્યારે બંગાળની ખાડી અને અરબી સમુદ્રની અંદર પણ હલચલ શરૂ થશે અને એ દિવસોની અંદર એટલે કે મિત્રો, હાલમાં 12 તારીખ છે, 12 તારીખથી લઈ અને 25 તારીખ સુધી ગુજરાતની અંદર કોઈ હલચલ જોવા નહીં મળે અને ત્યાર પછી 26 તારીખથી ફરી રેન એક્ટિવિટી છે એ ગુજરાતની અંદર શરૂ થઈ જશે. એટલે 12થી લઈ અને 25 તારીખની વચ્ચે તમે ખેતીના કામો છે એ કરી શકો છો. આગોતરું એંધાણ તમારે કરવાનું હોય તો પણ તમારે આગાહી છે એ ખાસ જોવાની છે, જેથી કરીને તમને અપડેટ છે એ મળતી રહે અને અપડેટના બેઝ ઉપર તમે આગોતરું એંધાણ છે એ કરી શકો છો પાક માટેનું. એટલે મિત્રો, 12થી લઈને 25 તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદની એક્ટિવિટી જોવા નહીં મળે અને ત્યાર પછી 28 તારીખથી ફરી વરસાદની એક્ટિવિટી છે એ ગુજરાતની અંદર અને ભારતની અંદર ખૂબ જ વધારે પ્રમાણમાં થઈ જશે. અહીંયા એક ડેટા પ્રમાણે બે તમે મેપ જોઈ શકો છો, એમાં અરબી સમુદ્ર લાગુ બંગાળની ખાડીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ તૈયાર થયેલા છે. અહીંયા રેકોર્ડ આપેલો છે, ડેટા મેં તમને બતાવેલો છે અને બીજું એક અહીંયા પ્રિડિક્શન આપેલું છે. આ પ્રિડિક્શન છે એ 26 તારીખનું છે. 26 તારીખમાં પણ મિત્રો અલગ અલગ લેયરની અંદર બંગાળની ખાડીમાં અને અરબી સમુદ્રની અંદર લો પ્રેશર સિસ્ટમ જેવી સિસ્ટમો છે એ સક્રિય થઈ છે. બંગાળની ખાડી અને અરબી સમુદ્ર છે એ સક્રિય મોડની અંદર છે. જોકે ગુજરાતની અંદર 26 તારીખે કોઈ એવી ભારે એક્ટિવિટી બતાવતા નથી, પરંતુ સૌરાષ્ટ્રના દક્ષિણ કાંઠાના જે જિલ્લાઓ છે, ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, દીવ છે, પોરબંદર છે, આ બધા વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે ઝાપટા સ્વરૂપે હળવા વરસાદ છે એ શરૂ થઈ શકે છે. અને આપ સૌ જાણો છો કે સૌથી પહેલું ચોમાસું છે એ મુંબઈ પછી ગુજરાતની અંદર વલસાડ, સુરત, ડાંગ લાગુ જે જિલ્લાઓ છે એમાં આવતું હોય છે. તો એ પ્રમાણે 26 તારીખે રેન એક્ટિવિટી થોડી થોડી એ જિલ્લાની અંદર પણ શરૂ થઈ શકે છે અને ત્યાર પછી કેરળમાં ચોમાસું પહોંચશે, જે ગતિ આગળ વધશે એ પ્રમાણે હું તમને અપડેટ જણાવતો રહે. પરંતુ અહીંયા ખાસ માહિતી એ રાખવાની છે કે વધારે હલચલ, વધારે ડેટા અપડેટ છે એ 26 તારીખ પછી થશે. એટલે 26 તારીખ પછી ગુજરાતના લોકોએ, ગુજરાતના ખેડૂતોએ ખાસ સાવધાન રહેવું, કેમ કે એ દિવસોની અંદર અરબી સાગર અને બંગાળની ખાડીમાં વાવાઝોડા બને એવી પણ શક્યતા રહેલી છે. કેમ કે ખાસ કરીને હાલમાં લો પ્રેશર છે, મીન સી લેવલ છે એની અંદર ઘણો બધો ફેરફાર જોવા મળી રહ્યો છે અને એ પ્રમાણે એ દિવસોની અંદર મિત્રો સાયક્લોનિક સિસ્ટમ બનશે. ત્યાર પછી સાયક્લોનિક સિસ્ટમ છે એ ધીમે ધીમે મોટી થતી હોય છે અને વાવાઝોડાનું સ્વરૂપ છે એ ધારણ કરતી હોય છે. અને ખાસ કરીને અરબી સમુદ્રની અંદર અથવા તો બંગાળની ખાડીમાં, એટલે કે સમુદ્ર ઉપર જ્યારે યુએસસી બનતી હોય છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ તૈયાર થતા હોય છે અને એને થોડો પવનનો વેગ મળતો હોય છે, તાપમાન ઊંચું નીચું થતું હોય છે, એમને કારણે અરબી સમુદ્રમાં સૌથી વધારે મોટા વાવાઝોડા છે એ સક્રિય થતા હોય છે અને ખાસ કરીને ચોમાસું છે એ શરૂ થતું હોય ત્યારે વાવાઝોડા બનતા હોય અને ચોમાસું પૂર્ણ થતું હોય ત્યારે વાવાઝોડા બનતા હોય છે. વચ્ચેના 2 મહિના હોય એમાં વાવાઝોડાની શક્યતા ખૂબ ઓછી હોય છે. તાપમાનની વધઘટને કારણે વાવાઝોડા સક્રિય થતા હોય છે. તો એ પ્રમાણે ચોમાસા પહેલાં વાવાઝોડા આવવાની સંભાવના છે એ રહેલી છે. કઈ રીતે વાવાઝોડું તૈયાર થશે, ક્યાં આગળ વધશે એ આગળના દિવસોની અંદર ખબર પડશે. ત્યાર પછી હવે છેલ્લે જાણી લઈએ કે આજે એટલે કે 12 તારીખે ગુજરાતના કયા જિલ્લાની અંદર હજી પણ માવઠાની શક્યતા યથાવત છે. તો આપ સૌ જાણો છો કે પાકિસ્તાન રાજસ્થાન લાગુ વિસ્તાર ઉપર એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ તૈયાર થયું હતું અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ધીમે ધીમે ગુજરાત નજીકથી, રાજસ્થાન નજીકથી, મધ્યપ્રદેશથી થોડુંક આગળ વધી અને નબળું પડી ગયું છે. પરંતુ એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાતની અંદર મોટું માવઠું છે એ 6 તારીખે, 7 તારીખે, 8 તારીખે, 9 તારીખે, 10 તારીખે, 11 તારીખે છે એ જોવા મળ્યું હતું. અને મિત્રો ગઈકાલે એટલે કે 11 તારીખે પણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર માવઠાનો વરસાદ છે એ જોવા મળ્યો હતો. અને હવે આજે એટલે કે 12 તારીખે પણ હજી પણ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર માવઠાનો વરસાદ છે એ જોવા મળશે. પવનની ગતિ છે એ ખૂબ જ ઓછી જોવા મળશે, પણ માવઠાનો વરસાદ છે એ હજી પણ જોવા મળશે અને બની શકે છે કે માવઠાનો આજે છેલ્લો દિવસ હોઈ શકે છે. ત્યાર પછી ગુજરાતની અંદર સામાન્ય માવઠું છે એ પણ જોવા નહીં મળે. 12થી લઈ અને 25 તારીખ સુધી પછી ગુજરાતની અંદર માવઠાની સંભાવના નથી. હાલમાં મિત્રો એક માહિતી છે એ ખૂબ જ વાયરલ થઈ રહી છે કે 15થી લઈને 18 તારીખ વચ્ચે એક માવઠું જોવા મળશે, અફવા ફેલાઈ રહી છે. પરંતુ વેધર ડેટા પ્રમાણે હું તમને જણાવી દઉં કે અમારા એનાલિસિસ પ્રમાણે 15થી લઈને 18 તારીખની અંદર ગુજરાતની અંદર કોઈ વિસ્તારમાં ભારે માવઠાની શક્યતા નથી. છૂટો છવાયો હળવો વરસાદ પડે એવી પણ શક્યતાઓ જણાતી નથી. એટલે 15થી લઈને 18 તારીખની અંદર માવઠાની સંભાવના ગુજરાતમાં 0 છે, ખાસ તમારે ધ્યાનમાં રાખવું. અને ત્યાર પછી મિત્રો 20થી લઈને 25 તારીખમાં પણ રેન એક્ટિવિટી ગુજરાતની અંદર 0 આજુબાજુ કહી શકાય અને 25 તારીખ પછીની અપડેટ અમે તમને જણાવશું. એ પહેલાં મિત્રો આપણે જાણી લઈએ કે આજે 12 તારીખે કઈ અપડેટ છે. તો 12 તારીખે મિત્રો સૌરાષ્ટ્રની અંદર કચ્છ લાગુ જે વિસ્તારો છે, ગાંધીધામ છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, રાજકોટ છે, જામનગર છે, ત્યાર પછી અડધો બોટાદ જિલ્લો છે અને અમદાવાદ લાગુ વિસ્તારો છે. આ દરેક વિસ્તારોની અંદર આજે હજી હળવા માવઠાની સંભાવના રહેલી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની વાત કરીએ તો મહુવા છે, ભાવનગર છે, દીવ છે, અમરેલી છે, લાઠી છે, ગીર સોમનાથ છે, પોરબંદર છે. આ વિસ્તારોની અંદર ક્યાંક છૂટાછવાયા હળવા ઝાપટા છે એ બપોર પછી તમને જોવા મળી શકે છે. બાકી ભારે માવઠાની સંભાવના સૌરાષ્ટ્રની અંદર રહેલી નથી. ત્યાર પછી મિત્રો ઉત્તર સૌરાષ્ટ્ર લાગુ, પૂર્વ સૌરાષ્ટ્ર અને પૂર્વ ગુજરાત લાગુના જે વિસ્તારો છે એની અંદર પણ વરસાદની માવઠાની શક્યતા આજે 12 તારીખે રહેલી છે. 12 તારીખે મિત્રો પાલનપુર છે, હિંમતનગર છે, ત્યાર પછી અમદાવાદ છે, સુરેન્દ્રનગર, ઉત્તર સુરેન્દ્રનગરનો વિસ્તાર છે, મોરબી લાગુ વિસ્તાર છે, ગાંધીનગર છે, આણંદ લાગુ વિસ્તાર છે. આ બધા વિસ્તારોની અંદર હજી વરસાદની શક્યતાઓ આજે રહેલી છે. ત્યાર પછી ગુજરાતના જે બીજા જિલ્લાઓ છે, ઉત્તર કચ્છ છે, દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓ છે, એની અંદર આજે માવઠાની શક્યતા નહિવત સમાન છે. ક્લાઉડલી સિસ્ટમ છે એ તમને હજી પણ જોવા મળશે, એટલે કે વાદળો છે એ આજે પણ જોવા મળશે અને આવતીકાલે એટલે કે 13 તારીખે પણ જોવા મળશે. પરંતુ આવતીકાલથી માવઠાનું પ્રમાણ છે એ ઘણું બધું ઓછું થઈ જશે. અને આવતીકાલ માટે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના 10થી લઈને 20% વિસ્તારો એવા હશે કે જેની અંદર સામાન્ય હળવો વરસાદ પડી શકે, એટલે માવઠું થઈ શકે. અને ત્યાર પછી 13 તારીખે માવઠાની સંભાવના રહેશે નહીં, માવઠું હળવું થઈ જશે. અને ત્યાર પછી ગુજરાતની અંદર ફરીથી ગરમીનું પ્રમાણ છે એ ચાલુ થઈ જશે, તડકો છે એ પણ જોવા મળશે અને બફારો છે એ પણ ગુજરાતની અંદર શરૂ થશે. કેમ કે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે બફારો છે એ ગુજરાતની અંદર જોવા મળશે. અને મિત્રો અહીંયા એક બીજો મેપ જોઈ શકો છો, હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટનો વોર્નિંગ મેપ છે. એની અંદર પણ ગુજરાતના ઘણા બધા દરિયાકાંઠાના જિલ્લાઓ છે, દક્ષિણ ગુજરાત છે, આ જિલ્લાઓની અંદર વોર્નિંગ છે એ આવતીકાલ માટે હટાવી લેવામાં આવી છે. હવે ગુજરાતની અંદર રેન એક્ટિવિટીની કોઈ શક્યતાઓ નથી એવું પણ હવામાન વિભાગે કહી દીધું છે. તેમ છતાં પણ હજી આજે યલો એલર્ટ છે એ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર આપવામાં આવેલો છે, એટલે આ વિસ્તારોની અંદર સામાન્ય છૂટો છવાયો હળવો વરસાદ પડી શકે એવું હવામાન વિભાગે કહ્યું છે. પરંતુ માવઠાનો પ્રભાવ છે આવતીકાલથી ઓછો થઈ જશે. ત્યાર પછી ગુજરાતના લોકો ખેતીના કામો છે એ પતાવી શકે છે અને 25 તારીખથી પછી ફરીથી વરસાદ માટે નાની નાની એક્ટિવો માટે ગુજરાતના ખેડૂતો છે એ તૈયાર રહેજો. વહેલો ચોમાસું છે એ પણ ગુજરાતની અંદર આવી શકે છે. વેધર ડેટા પ્રમાણે, વૈજ્ઞાનિક મોડેલો પ્રમાણે જે અપડેટ આવશે એ અમે એનાલિસિસ બેઝ ઉપર તમારા સુધી પહોંચાડતા રહીશું. ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારો વિડીયો કેવો લાગ્યો એ પણ ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. માહિતી તમારા સુધી પહોંચતી રહે, તમને મળતી રહે એટલા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમને મોટિવેશન અને પ્રોત્સાહન મળે એટલા માટે વિડીયોને લાઇક કરી દેજો. આવજો, આભાર, જય જવાન.